સાયલા અને ચોટીલાનો સમાવેશ થાય. અમે તમને ઉતારી પાડવા નથી આવ્યા, અમારા દુઃખની વાત કરવા આવ્યા છીએ. અને જવાબદાર અધિકારીઓ જે, એક મિનિટ ભાઈઓ, જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ, એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગતનો બાપ ભિખારી બન્યો છે. દુઃખ છે અમને. ઓગસ્ટ મહિનાના એન્ડમાં અતિવૃષ્ટિ થઈ, વરસાદ ભયંકર પડ્યો છે. 24 કલાક 48 કલાકમાં સાહેબ 15 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો. તેમ છતાંય સહાયથી વંચિત રાખવામાં આવ્યા. જાણી જોઈને સર્વે નથી. ક્યાં ગયા ભાઈ સુદામડાવાળા? શું થયું તું તમારે ત્યાં સર્વેમાં આવ્યા તો? આ કામ હતું તમારા ગ્રામ સેવકોનું સાહેબ. એકના ઘરે બેસીને આખા ગામનો સર્વે લખીને જતા રહ્યા છે. તો ભાજપના બે સરપંચ હોય તો એના ઘરે બેસીને લાગતા વળગતાના નામ લખીને જતા રહેવા. માત્ર 350 400 લોકોને આખા સાયલામાંથી સહાય મળે. સાહેબ દુઃખ થવું જોઈએ. કમસે કમ તમારે વેબસાઇટના આંકડા તો જોવાતા. આપ જાણો છો ને કે અતિવૃષ્ટિમાં તાલુકા એકમ હોય છે, ગામ એકમ હોય સાહેબ? અતિવૃષ્ટિમાં ગામ એકમમાં કે વરસાદના આંકડા ક્યાંથી જોવાના હોય? ગામ એકમમાં તલાટી આંકડા ક્યાંથી ચેક કરીને આપે છે?
એની પાસે હશે, મશીન હશે તાલુકાનું વરસાદ.
ઓકે ઓકે, હવે સાહેબે કીધું તલાટી આંકડા આપે. હું ડંકાની ચોટ પર કહું, સાયલા તાલુકાના એક પણ ગામમાં વરસાદ માપક યંત્ર જો પંચાયતમાં ચાલુ હાલતમાં હોય ને તો હું રાજનીતિ છોડી દઉં.
ક્યાંય નથી.
તમે તપાસ કરી ક્યાંય કે વરસાદ માપક યંત્ર છે કે નથી? વરસાદ માપક યંત્ર નથી, તમને કોણ આંકડા આપે?
પણ તલાટી જ ગામમાં નથી આવતા, શું આંકડા આપો?
હવે તમે મહેરબાની કરીને ઉંમરમાં ખૂબ મોટા છો, અમારે તમારું અપમાન નથી કરવું સાહેબ, અમારે તમારી બેઇજ્જતી થાય એવું નથી કરવું. નોલેજ છે કે નથી, પણ જે કાંઈ હશે કમસે કમ ખેડૂતની સહાય મુદ્દે તમે નોલેજ રાખવા વિનંતી કરીએ છીએ. અતિવૃષ્ટિનો મેન્યુઅલ હવે વાંચી લેજો, 200% મગજમાં કાઢ નાખજો. ગામ એકમની વાત છે, ગામની અંદર વરસાદ માપક યંત્ર નથી અને ચાલુ કરાવજો, બરાબર છે. અને આપની સાથે જે કોઈ સ્ટાફમાં રહેતા હોય, ખાસ કરીને વિસ્તરણ અધિકારી જેને આ ગોલમાલ કરી છે સાહેબ, વિસ્તરણ અધિકારીની જવાબદારી હતી કે દરેક ખેડૂતના ખેતર સુધી જવું. ભાઈ તમારા કોઈના ખેતર સુધી આવ્યા છે?
કોઈ આવ્યું નથી કોઈ દી.
વિસ્તરણ અધિકારી એટલો બધો મિનિસ્ટર છે સાહેબ, સચિવ છે કે વિસ્તરણ અધિકારી મન ફાવે એવા વ્યવહાર કરશે? ધારાસભ્યને ઘરે જઈને પૂછવાનું કે ક્યાં ક્યાં સહાય ચૂકવવાની ક્યાં નહીં ચૂકવવાની? સાહેબ પીડા છે, અમથા નથી બોલતા, વેદના છે અમને. અને સરકાર પાસે વારંવાર કહીએ છીએ કે પૈસા અમને ખેડૂતોને ચૂકવો તો કે પૈસા નથી, ટેકાના ભાવે મગફળી ખરીદે તો કે બારદાન નથી. સાહેબ અહીંયા એક ખેડૂતના દીકરા તમે પણ છો, અમારા ખેડૂત આમ પણ દેવાદાર છે સાહેબ, દિવસે દિવસે દેવાદાર ખેડૂત બનતા જાય છે. જેનું દેવું 64,000 કરોડ 2014માં હતું, એ આજે ખેડૂતનું 1,41,000 કરોડ દેવું થયું છે. મતલબ આપણા ખેડૂતનું દેવું ડબલ થઈ ગયું છે. તેમ છતાંય સરકાર કહે છે વારંવાર કે અમારી પાસે પૈસા નથી, તો આજે અમારા ખેડૂતો બધાએ 10-20 રૂપિયા ઉઘરાવીને જોડી કરીને આવ્યા છે. આ તમે સરકારને આપી દેજો અમારા વતી. તમે કયો એટલે ભાઈ બે ભાઈઓ ગણી લ્યો, એટલે એમાં બીજું કાંઈ ન થાય.
બીજું, એક મિનિટ સાંભળો.
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, બે ભાઈઓ ગણી લ્યો.
બીજું સાહેબ, અત્યારે હાલમાં પાક ધિરાણ બાબતની પંજાબ નેશનલ બેંક હોય, સૌરાષ્ટ્ર એસબીઆઈ હોય કે દેના બેંક હોય, બેંક ઓફ બરોડા હોય, તેમાં 7% જેટલું રિફંડ સાયલા તાલુકાના ખેડૂતને મળવું જોઈએ.
ફટાફટ ફટાફટ ગણ લ્યો ભાઈ, બાજુમાં ઢગલો કરતા જાઓ.
આપને જાણ છે, મળ્યું છે? મળવું જોઈએ ને? 2 વર્ષથી સાયલા તાલુકાના એક પણ ખેડૂતને રિફંડ નથી મળ્યું. તો અમારી તમારી પાસે એ પણ માંગણી છે કે તાત્કાલિક અસરથી જે કોઈ આવી રીતે બેંક, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકે ચૂકવા, કેમ બીજી બેંક નથી ચૂકવતી? આ બીજા ખેડૂત છે એ શું
520 રૂપિયા
બધા અમારી એજન્ટમાં છે, પણ તમને આ બધા કહેવાય છે.
એના માટે હું મીટિંગ
સાહેબ.
તમે મીટિંગ અમારી સાંભળો તો ખરા, મીટિંગ કરવાની છે આપણે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મીટિંગ દર વખતે કરતા જ રહીએ.
તમારી જે રજૂઆત હશે એ આપણે
તે દિવસે આગેવાનો એક કેલ્ક્યુલેટર ચાલુ કરો છે.
હા,
કોઈ ભણેલો માણસ હોય કયો ને, ગણતા નથી આવડતું.
આ ગણવા મોટો ફટાફટ બીજા ગણવા.
રહ્યો 520, 430, 240, કેટલા છે?
તમે લખી નાખો ને તમારા જે છે લખી
તમે કોઈ કેલ્ક્યુલેટર તો ચાલુ કરો.
કેલ્ક્યુલેટર તમે ખાલી નોંધો લખી નાખો ને, આની આટલી નોંધ, આની આટલી નોંધ, આની આટલી નોંધ લખી નાખો.
એકાદા ભાઈ તો કયો, બાકી તો આ કોણ લખશે?
તમારું માણસ
આપણે અહીં રહેશે કેજરી કોઈ
નહીં, તમે વિગત લખી 900,
એ ક્યાં આવ્યા છે? આયા આવો. ઓલા દાજીભાઈ વડીલને બોલાવો.
900 એ કેટલા છે? ગણવાના ગણવાના. આ 900 છે.
ખેડૂતના ખેતરમાં બાવળા ઊભા છે વાટા વચમાં, એ ખેડૂતને સહાય ચૂકવાણી.
9 ને 4 13,
ખેડૂતના ખેતરમાં બાવળા ઊભા છે એને સહાય ચૂકવાણી.
એવું સર્વે 13, 9 4 13,
મૂળી તાલુકામાં એક ખેડૂતને જમીન 5 વર્ષથી જડતી નથી ને એને સહાય આવી.
13 ને
એને કેસ કર્યો છે કે મારી જમીન નથી મળતી. પલાસા ગામનો ખેડૂત છે, એ કે મારી જમીન જડતી નથી સાહેબ, ગોતી દ્યો. સર્વે કરવા વાળા એની જમીન ગોતી લીધી ને હું આવ્યું તું એ ગોતી લીધું ને એને સહાય ચૂકવી દીધી. આ સર્વેના આંકડા છે. આ સર્વે કરવા જવા વાળી ટીમ છે. દુઃખ એ વાતનું છે કે એમાં જવા વાળા મોટા ભાગના ખેડૂતના દીકરા છે, પણ ખબર નહીં શું એમની મજબૂરી છે.
1500 પૂરા,
ઉપરથી આંકડા ફિક્સ કરી દેવામાં આવ્યા કે આટલા રૂપિયા જ આપવાના છે, સાયલાના આટલા આપો, જ્યાંથી લોકો બાજે એવું હોય ને એ લોકોને વહેલા આપી દો. ટોટલ કેટલા પૈસા?
1500 પૂરા, 1500 પૂરા થયા, 1500 પૂરા.